તો રામ રામ બધા મિત્રોને, કેમ બધા મજામાં ને મજામાં જશો ભાઈ? તમે ભાઈ વ્લોગ ચાલુ કર્યો પબ્લિસિટીમાં, જેમ કે ભાઈ આપણા નિલેશભાઈ એટલે કે આપણા વરાજાના ઝીંકાભાઈ અને ભાઈબંધો બધા ભાઈ તોરણ બનાવવામાં લાગી ગયા અટાણમાં. એકને આવડે છે, એકને આવડતું નથી. ત્યાર પછી ભાઈ તમે અહીંયા જોતા બધું જોતા ભાઈ આસોપાલવ ને આંબો ને બાંબો ને બધું ભેગું કરી નાખ્યું અહીંયા. ને આપણી ભેગા એક હેન્ડસમ બોય છે. ના વરાજા ભાઈ ભાઈગો ફોનમાં વાત કરતો કરતો. જોતા ભાઈ હરમાઈ વરાજો. અને આજે આસોપાલવનું ભાઈ લગાડી લીધું છે. અને પછી ભાઈ અમે ક્રેટામાં બે નીકળી ગયા હતા ત્રિવેણી બાજુ ફોટા પાડવા. આ આપણા કેમેરામેન અને અહીંયા આપણા આગળ વરાજાભાઈ બેઠા છે. ના ભાઈ આપણે ગાડી કાલે મામા સનરૂફ છે ને એકચ્યુઅલી, એટલે ઓકે. તો આપણે ફટાફટ જઈ ભાઈ ત્રિવેણી, થોડાક જ આગા છીએ આપણે. ત્રિવેણી અમે ને ફોટા શૂટિંગ કરવા પૂગી ગયા હતા. તમારા ભાઈમાં હાથમાં બ્રહ્માસ્ત્ર કે તમે જે કહેવો ભાઈ સ્ટેન્ડ હે. આ ભાઈને આપણા ખંભાળિયા વાળાને. આ ભાઈ હાવ નદી પાસે મને લઈ આવ્યો વીડિયો શૂટિંગ કરવા. ભાઈ આ સ્ટેન્ડ નાખ દો તો આમાં અંદર. એમ કે નાખી દે ભાઈ, નાખી દઈએ આપણે. જો ભાઈ આવી રહ્યો આપણે કેમેરા બેમેરા બધું સેટઅપ કરતા થાય. આમાં બધું ધોરું ધોરું દેખાય. એ મારો હાથ આવ્યો ભાઈ આમાં તો. આ ભાઈ બે ભાઈ બુલેટમાં એન્ટ્રી પાડવા જાય છે. જો એકમાં આગળ નીકળી ગયો ને આ બીજો જાય છે બુલેટ લઈને. વરાજો પાછળ રહી ગયો. ના ભાઈ આપણા ફોટા જે આપણે પાડ્યા છે એ આપણે ફોરવર્ડ કરે છે. મોટો બાડો નંબર શું સેવ કર્યા ભાઈ આનામાં? અને ઓલા એન્ટ્રી પાડે, આપણે આ વીડિયો ઉતારે. ભાઈ પછી આમ નીકળી ગયા હતા અને BMW લઈને, કેમ કે ફોટો શૂટિંગ બધું કરી લીધું હતું ત્રિવેણીએ. હા તો આ BMW છે, ભલે જ્યાંક આ જ્યાંક ઝેન જેવી તમને દેખાતી હોય, પણ આ ભાઈના BMW છે. આ તમે લોગામ ના જાજો, લોગાની કિંમત અટાણાઈ નથી. ઓકે, એ દેવાયત ખવડના ડાયલોગમાં હે. ભાઈ ફટાફટ દે આમ જે ગીત ચાલુ રાખ્યું ભાઈ, આપણે કોપીરાઇટ આવતા એટલી નહીં થાય ડાયરેક્ટ. હમણાં કોપીરાઇટ આવી જાય નગર. ત્યાર પછી ભાઈ જો ને તો મામાને ભાઈ માંડવો હાલતો હતો. હળવદમાં આપણા પપ્પા છે એટલે સાઈડમાં બેઠા છે, જો તમને દેખાતો હોય તો આમાં. બાકી નાના નાનીમાં ગોદ બાપા બધા હે અટાણે અહીંયા. મામા પૈણી લઈએ આપણે, પછી આપણો વારો ભણવાનો. આપણે ફટાફટ વહેલા લગ્ન કરી લઈને ભાઈ, પછી પણ મળે ના મળે શું ગેરંટી. પછી ભાઈ તમારા ભાઈ ચાંદલો કરીને ચોખા બોખા લગાવીને માથે જો તમારા ભાઈ નીકળી ગયો સ્પ્લેન્ડર લઈને ભાણવડ બાજુ ત્રિવેણીથી, સોરી ત્રિવેણી નહીં, આ બાપુની વાવથી. તો સ્પ્લેન્ડર લઈને ભાઈ ગયા હતા અને હવે આ કે રૂપિયા દેવાની લેવે ચાલે હે. અને હું કે મને કોમેન્ટ કરજો, મને નથી ખબર, ભૂલાઈ ગયું. હવે આ જીંકોભાઈ મોટા ભાઈ પાસે રૂપિયા માંગીએ અને જીંકોભાઈ કેટલા રૂપિયા આપે એ જોવાનું. અલા મોટો ભાઈ કેટલા રૂપિયા આપે ને જીંકાભાઈને એ જોવાનું આપણે. જો ભાઈ જીંકોભાઈ રૂપિયા માંગે 10,000, ઓલો દેતો નથી. મોટો ભાઈ એમ કહે કે હું નહીં દઉં 10,000. તો એ વાતચીત ચાલે છે એ લોકોની. બાકી કેમેરાવાળા ભાઈનું કામ કરે છે આમાં.
જો, અને ભાઈ જીંકો ભાઈ રિહાઈ ગયો હે, કે આટલા રૂપિયાથી હું નહીં હાલે, મારે જાજા રૂપિયા દે ભાઈ. છેલ્લે જો રિહાઈને બેસી ગયો ને, બધા એમ કે ઊભો થઈ જાય તોય નહીં, જાજા રૂપિયા જોઈએ છે એને. હાયલા રાખે ભાઈ. અને ભાઈ છેલ્લે એ લોકો 6000માં માની ગયા હતા. અને તમારા ભાઈ કપડાં બપડા બદલાવી લીધા છે, ચેન બેન ટીંગાડી લીધો છે. કેમ કે અત્યારે આપણે નાથાભાઈ ને વિપુલભાઈ બેઠા સાઈડમાં. અને અહીંયા હાલે ભાઈ પીઠી. તો હવે આપણે જ્યાંક ફોટો બોટો પડાવતા આવી ભાઈ અહીંયા નાના નાની મહેલ, પછી આપણો વારો છે ફોટા પડાવવાનો. આપણે ફોટા બોટા પડાવી લઈને ફટાફટ વહેલા જઈને, નકર વારો આવે ના આવે. અને પછી ભાઈ અહીંયા આવી ગયા હતા, ફટાકડાનું કરતા હતા, ઓલા વીડિયો કોલ કર્યો કે ફટાકડા ઉથમા સીધા કેમ છે. હવે આ રીતે જો છે ફટાકડા ઉથમા સીધા થઈને 25 શોટ ને ભાઈ કેટલાય ફટાકડા લેવી વાટા ફોડવા હાટું. અને બાકી ભાઈ તમને અહીંથી દેખાડું તો હજી પીઠી હાલે છે, આપણે ફોટા બોટા પડાવી લીધા છે. જો વરરાજાને ખાલી પગ દેખાતા છે તમને અહીંથી. અને ભાઈ એટલે અમને રૂમ મળી ગયો છે હું હાટું. આપણે પ્રતિકભાઈ ખંભાળિયાના હે કેમેરામેન, આપણે એને સામાન બામાન બધું ઉખેડીને ચાર્જિંગમાં રાખ્યો હોય ભાઈ પોતે. અહીંયા જોવાનો, આ આપણો ઠેલો આવી રહ્યો સાઈડમાં કરી નાખી, નડે નહીં. અને આ અમારા બેનો બે પર્સનલ રૂમ છે. ઓકે, બીજા બધાનો રૂમ જો આ બાજુ છે. જો આ બાજુ ભાઈ બધા હુતા અને જે અહીંયા છે આ ભાઈ બધા નીચે બેઠા. જો બે જણા બેઠા, કાલ માંડવો ને એ બધું થતું હતું. આપણે જઈ ભાઈ હુવા આવી ગયા ભાઈ પ્રતિકભાઈ. તો ભાઈ આ વ્લોગને એન્ડ કરો કે તમને વ્લોગ પસંદ આવ્યો હોય તો ભાઈ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીએ આગલા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને બાય.